હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, તારીખ 19ના પ્લે અલોંગ સેક્શનમાં HINT hint અંતર્ગતના પાંચ પ્રશ્નોના સાચા જવાબ અહીં દર્શાવવામાં આવેલા છે. તમે પણ જવાબ જોઈને રમી શકો છો. પ્લે અલોંગ અંતર્ગતનું હિન્ટ. મિત્રો, આ અંતર્ગત તમે લોકો ઘેરે બેઠા 1 લાખ રૂપિયા સુધીની રકમ જીતી શકો છો. તો ડેઈલી રમવા માટે અને ડેઈલી પ્રશ્નોના જવાબ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપા સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અન્ય વિડીયો મિત્રો ડેઈલી મૂકવામાં આવશે અને રોજની અપડેટ આપ જોતા રહેજો અને અન્ય લોકોને પણ શેર કરજો. મિત્રો, આપ જોઈ શકો છો, ભાવનગરના જ સંજય દેગામા કરીને વ્યક્તિ છે, જે અત્યારે હોટ સીટ પર બિરાજમાન છે અને પ્રશ્નોના જવાબ દઈ રહ્યા છે, જે માત્ર 29 વર્ષના છે અને ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાંથી આવી રહ્યા છે. તો મિત્રો, આપણે પણ આ ક્ષેત્રમાં આગળ વધી શકીએ છીએ, જેના માટે આપણે વધારેમાં વધારે વાંચન કરવું પડશે અને તમામ ક્ષેત્રનું જ્ઞાન પ્રાપ્ત કરવું પડશે. તો અને તો જ મિત્રો, આપણે લોકો હોટ સીટ પર બેસી શકીએ છીએ અને સારું એવું સ્કોરિંગ કરી શકીએ છીએ. મિત્રો, ખરેખર પ્લે અલોંગ આપણા માટે એક વરદાનરૂપ છે.
ये एक HP की तरफ से क्विज है। देवियों सज्जनों, भारत जैसे विशाल देश में नागरिकों में रोड सेफ्टी और सिविक सेंस होना बहुत ही आवश्यक है। इसी के चलते हमारे सहयोगी हिंदुस्तान पेट्रोलियम, एक Government of India Maharatna public sector enterprise, KBC के साथ जुड़कर लाए हैं HP lubricants daily quiz, जहां सवाल जवाब के माध्यम से परिवहन सुरक्षा के बारे में आप सबको जागरूक करेंगे।
જલ્દી હેલ્મેટ ઓપ્શન આવી જાય મિત્રો, ખરેખર બહુ મજા આવે છે.
મિત્રો, આપણે જવાબ આપી દીધો છે, પરંતુ નેટવર્ક વધારે હેરાન કરે છે.
सही जवाब।